Rajkot જિલ્લાના ધોરાજીથી જામનગર તરફ જવા માટે વેગડી ગામ નજીક ભાદર નદી પર પુલ અચાનક પહેલા બંધ કરાયો અને અસંખ્ય વાહનોને હેરાનગતિ થતા ફરી પુલ ચાલુ કરાયો. તંત્રે બુદ્ધિનું પ્રદર્શન કર્યું. વેરાવળ સોમનાથથી જુનાગઢ અને ધોરાજી અને ત્યાંથી કાલાવડ અને ત્યાંથી જામનગર જવા માટેનો આ ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ એકમાત્ર મુખ્ય માર્ગ છે અને ભાદર નદી પર પુલ ઘણા સમયથી સમારકામ ન થતા પુલ સમારકામની આ પુલને જરૂરિયાત ઊભી થઈ છે અને બરોડાનો પુલ તૂટ્યા બાદ ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ અસંખ્ય જર્જરિત હાલતમાં પુલો જોવા મળેલ છે. ત્યારે તંત્ર કોઈ પણ નોટિસ કે લોકોને જાણ કર્યા વિના અને આ પુલ બંધ કર્યા બાદ રોજના હજારો વાહનોની અવરજવર માટેનો કોઈ ડાયવર્ઝન કર્યા વિના જ આજે તાત્કાલિક અસરથી વેગડી નજીક આવેલ ભાદર નદીનો પુલ બંને બાજુમાં માટી નાખીને પુલ બંધ કરવામાં આવેલ. આ પુલ બંધ થતાની સાથે વેરાવળ સોમનાથથી જામનગર તરફ જવા માટેનો વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હતો. આ પુલ બંધ થતાં લોકોમાં રોષ જોવા મળ્યો અને જવાબદાર તંત્ર નીચે રેલો આવતા ફરી આ પુલ પર માટી નાખીને પુલ બંધ કરાયો હતો. તે માટી દૂર કરાઈ અને ફરી પુલ લોકો માટે ખુલ્લો કરવામાં આવ્યો. ત્યારે વાહન ચાલકો અને સ્થાનિક લોકોએ એવું જણાવ્યું કે આ પુલ ખરાબ હશે અને રિપેરિંગ કામ કરવાની જરૂરિયાત છે. અમે પણ તંત્રને સહકાર અને સહયોગ આપવા માટે તૈયાર છે, પણ એ પહેલા પુલ બંધ કરતા અગાઉ યોગ્ય ડાયવર્ઝન કરવામાં આવે અને અસંખ્ય વાહન ચાલકોને સમય મુજબ જાણ કરી અને યોગ્ય ડાયવર્ઝન કર્યા બાદ આ વેગડીના ભાદર પુલનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જય હિન્દ, જય માતાજી. છત્રપાલસિંહ જાડેજા. પોતે જો સવારમાં નીકળો ત્યાં પુલ બંધ બંધ નહોતો હાલમાં, પછી રિટર્ન આવ્યો હું ત્યાં પુલ બંધ કરી દીધો કે પુલમાં કઈ અત્યારે કઈ કામ થયું નથી ભાઈ, અને એમને ખાલી ટ્રાફિક કરીને રોકે છે કારણ વિનાના. એમ કાંઈ નથી કર્યું, ખાલી જેસીબી હાકીને મજા મજા છે. જો વચારે પુલમાં કાંઈ છે નહીં, વચારે પુલમાં તમે તમ તારે જોઈ લ્યો, તમ તારે દેખાડી દો તમ તારે સાહેબ, કાંઈ નથી, કાંઈ કાંઈ કામ નથી કર્યું કાંઈ પુલમાં તે, અને ખોટે ખોટું અમને ટ્રાફિક કરાવે છે.
કેવો ટ્રાફિક નડે છે?
અરે બહુ ટ્રાફિક એમ, અને નડે છે એટલું એમ. અને આ રોડ એટલે કામ ચાલુ હોય તો ભલે હોય, અમે નથી કહેતા, પણ ચાલુ કરાવો ઝડપી એમ. આમને કાલાવડથી ને જામનગર લગીનમાં નડે જ છે.
તમે અપડાઉન કરો છો, ક્યાંથી ક્યાં અપડાઉન કરો છો, કેવી પરિસ્થિતિ?
કાલાવડથી જાઉં છું કાયમ, કાલાવડથી આવું ધોરાજી આવું છું, પણ આવડા આવડા ખાડા છે, કાયમ નડે છે.
આ જે પુલ ઉપર તમે અ, અ, છો અત્યારે કેવી પરિસ્થિતિ છે?
બહુ પરિસ્થિતિ કાંઈ નથી, એમાં કાંઈ કામ કરેલું નથી, પરિસ્થિતિમાં નડે છે ખાલી. સરકારને કહેવાનું છે કે કે ગમે એમ તમે કરીને ઝડપી કરાવો એમ કામ. અમારી રીતે પુલમાં કાંઈ નથી કરેલું. જો ઓનપાઈ બંધ પુલ છે, આનપાઈ બંધ છે, ગયા ત્યાં નીકળતા ત્યાં અમે કઈ પુલ બંધ નહોતો, અટાણ આવ્યા ત્યાં એમને બહુ હેરાનગતિ નડી એમ.
તમારું નામ?
મારું નામ અશોક મકવાણા છે. હું રહું છું વેગડી ગામમાં અને મારે રોજ વેગડીથી કાલાવડ જવાનું અપડાઉન કરું છું આ પુલ ઉપર. તો આ લોકોએ આજ સવારથી પુલ બંધ કરી દીધો હતો કે એ લોકોએ એવું કીધું કે ભાઈ આ રોડ, આ પુલને સમારકામ કરવાનું છે, તો અમે પુલ બંધ કરી. પણ આમાં લોકો હજાર હજારો લોકો અવર જવર કરતા હોય, જામનગરથી જુનાગઢ, જુનાગઢથી વેરાવળ હાઈવે નેશનલ પુલ છે આ, બરોબર છે. પણ આ સમારકામ કરવું હોય તો એને પાંચ દી અગાઉ જાહેરનામું બહાર પાડવું પડે. બીજું કે એને ડાયવર્ઝનનું બીજો રસ્તો કાઢવો જોઈએ. અને અમે સમજીએ છીએ કે આ પુલ ડેમેજ થઈ ગયેલ છે, છતાં એ કામ થવું જ જોઈએ એમ અમે સાથ સહકાર આપીએ છીએ કે ભાઈ કોઈની આમાં કાંઈ પણ અકસ્માત થાય તો કોઈની જાનહાનિ થાય એ સારું નહીં. પણ છતાંય આ લોકોએ સવારથી પુલ બન્યો, અત્યારે જો કે ખુલ્લો કરાવી દીધો, છતાંય અમારે સરકારને એવી અપીલ છે કે ભાઈ અમે અહીંથી હજાર હજારો લોકો અવર જવર થતા હોય તો આ લોકોને ડાયવર્ઝનની વ્યવસ્થા કરવી જોઈએ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.